નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા પોલીસ મથકે ફરજ બજાવતા એએસઆઈ નિવૃત્ત થતા વિદાય અપાઈ. ચાણસ્મા પોલીસ સ્ટેશનમાં છેલ્લા ઘણા સમયથી પીએસઓ ટેબલ પર ચાર્જ સંભાળતા એએસઆઈ વયમર્યાદા પૂર્ણ થતાં તેમણે ચાણસ્મા પોલીસ પરિવાર દ્વારા ભાવવિભોર વિદાય અપાઈ હતી. ચાણસ્મા પોલીસ મથકે છેલ્લા કેટલાય વર્ષોથી નિષ્ઠા સાથે પ્રમાણિકતાથી ફરજ બજાવતા એએસઆઈ લક્ષ્મણભાઈ અમરાભાઈ અંસારીની સરકારી મર્યાદા પ્રમાણે વયમર્યાદા પૂર્ણ થતાં તેમને ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એફ ચાવડા અને પીએસઆઈ બી એસ ચૌધરી સહિત પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફની ઉસ્ત- ઉપસ્થિતિમાં માનભેર વિદાય અપાઈ હતી. તો સાથે સાથે તેમણે નિવૃત્ત જીવનના સમય દરમિયાન પરિવાર સાથે સુખમય, આરોગ્ય અને આનંદમય વિતાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.